જય શ્રી કૃષ્ણ. હું છું સુનિતા મહાજન. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત પત્ર વાચન સ્પર્ધામાં હું મારો સ્વરચિત એક પત્ર પ્રસ્તુત કરવા જઈ રહી છું. આ પત્ર છે ગર્ભમાંની એક કન્યાનો પરમેશ્વરને પત્ર. આ પત્ર કન્યા ભ્રૂણ હત્યા વિરોધી છે. પ્રતિ દેવ બાપા, પતો દેવલોક, સ્વર્ગધામ, વિષ્ણુનગરી, તારીખ જે દિવસે પ્રભુ તમે વાંચો એ. આદરણીય પરમ પૂજ્ય દેવબાપા, મારા મમ્માના ગર્ભમાંની નાનકડી ગર્ભકળીના અશ્રુભીના ચરણ સ્પર્શ. હે વિધાતા, હે સૃષ્ટિના સર્જનકર્તા, હે નવનિર્માતા, હે દેવબાપા, તમને મારા ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ વંદન. હા, હજી તો હું નાનકડી કળી છું. હજી તો મેં બહારનું જગ પણ જોયું નથી. હજી તો હું મારા મમ્માના ગર્ભમાં જ છું. ત્યાંથી જ હું નિહાળું છું, સાંભળું છું, અનુભવું છું. હજી તો બાપા આપે મને વાચા પણ નથી આપી. હજી તો હું ગર્ભજલમાંથી ફૂટેલો નાનકડો પરપોટો છું. મને તમે ભાવના, સમજશક્તિ આપી દીધી છે, જે હું અંદર પણ અનુભવું છું. બાપા, મારી મમ્મા તો એક મજબૂર નારી છે. મારા પપ્પા અને મારા દાદી આગળ એમનું ક્યારેય કશું ચાલ્યું નથી અને હજી પણ ચાલતું નથી. મારા મમ્માના વિરુદ્ધ ગઈકાલે એમને હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં એમના ગર્ભમાંથી જળ કાઢ્યું હતું, જેની તીક્ષ્ણ સોય મારા નાનકડા આ જીવને ટોચાઈ ગઈ. મને ખૂબ દુખ્યું હતું બાપા, મને ખૂબ દર્દ થયું હતું. તે છતાં હું ચૂપ રહી. હે દેવ બાપા, હું દીકરી છું એવું ખબર પડતા જ મારા દાદી અને પપ્પા મને કાઢીને બહાર ફેંકવાની વાતો કરે છે. મારા મમ્માની ઈચ્છા નથી હો, એ બિચારી લાચારીમાં બહુ રોવે છે.
સતત રડતી રહે છે, અમારાથી જોવાતું નથી. આ નિષ્ઠુર અને સ્વાર્થી જગત સામે એનું કશું ચાલશે નહીં, એટલે તમારી મદદ લેવા મેં આ પત્ર દેવબાપા તમને લખ્યો છે. તમે તો સૃષ્ટિના સર્જનહાર છો. તમે જ કન્યાના રૂપમાં મારું બીજ સ્થાપ્યું છે, તો તમે મારો વિનાશ કેમ થવા દેશો? મારા નાનકડા આત્માના આર્તનાદથી તમને હું પોકારું છું, મને બચાવી લો હે દેવ બાપા, મને બચાવી લો, બચાવી લો. મારા અંતરના અવાજથી તમને આ નાનકડી કવિતા હું લખું છું, વાંચીને મારી લાગણી, મારું મન સમજજો. બાપા, મને જન્મવું છે, બાપા, મને જન્મવું છે, બહારનું સુંદર જગ નિહાળવું છે. મમ્માના ગર્ભમાં હું છુપાઈ છું, કન્યા છું એટલે મમ્માને સતાવે છે, મમ્માને ખૂબ રડાવે છે. પેટના પડદાના પાછળથી મેં બધું સાંભળ્યું છે. બાપા, મને જન્મવું છે, બાપા, મને જન્મવું છે. બાળનારી દવા મમ્માના પેટમાં નાખશે, અંગ અંગ મારું બાળી નાખશે, જન્મ પહેલાં જ મારો સંહાર કરશે. બાપા, મને જન્મવું છે, મને આ સુંદર જગ જોવું છે. ધડધડ થાય મારા નાનકડા દિલમાં સાંભળીને, આવું કેવું દુષ્ટ હૃદય છે આ સ્વાર્થી લોકોનું. એ માટે પ્રભુ મારા મમ્માને હિંમત આપજો, મારા પપ્પા અને દાદીને તમે સદ્બુદ્ધિ આપજો. બાપા, મારે જન્મવું છે, બાપા, મારે જન્મવું છે. બાપા, એ પછી હું કોઈ હઠ કરીશ નહીં. સર્જન મારું કર્યાનો પશ્ચાતાપ તમને થવા દઈશ નહીં. નમ્ર વિનંતી કરી આપું છું હું તમને આ વચન, બાપા, મને જન્મવું છે. મમ્માના ગર્ભમાં હું છુપાઈ છું, મમ્માના હૃદયના ડુસકા હું સાંભળું છું, બહાર આવવાની પ્રતીક્ષા હું કરું છું. બાપા, મને જન્મવું છે. મમ્માનો અને મને કેટલું બધું દર્દ થશે પ્રભુ, આ દર્દ થતાં તમે જ અટકાવવાનું છે. બહાર આવી પ્રભુ તમારું રૂપ મને નિહાળવું છે. કન્યા છું એટલે કેમ સતાવ્યું એ પૂછવું છે. બાપા, મારે જન્મવું છે. હે સૃષ્ટિના સર્જનહાર, હે પ્રભુ, હે દેવાધિદેવ, મારું સર્જન કરી સૃષ્ટિમાં નવનિર્માણ કરજો અને કન્યાનું મહત્ત્વ વધારજો પ્રભુ. ભૂલચૂક ક્ષમા કરજો બાપા. મારો પત્ર વાંચી આપ આ પાપ થતું અટકાવશો એ જ વિશ્વાસ સાથે આભાર બાપા.
લિખતન આપની ગર્ભકળીની દર્દભરી પ્રાર્થના સાથે આશાની અભિલાષી ગર્ભકન્યાના વંદન. માતાના ઉદરમાંથી ગર્ભકળી કન્યા. જય શ્રી કૃષ્ણ. આ પત્ર લખતા અને તેનું વાંચન કરતા જે મારું હૃદય રડી ઉઠ્યું છે, તેમ સાંભળતા જો આપનું કોઈકનું હૃદય રડી ઉઠે તો પ્લીઝ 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 કન્યા ભ્રૂણ હત્યા રોકજો, એ જ વિનંતી. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.